રાજકોટમાં અગ્નિકાંડ બાદ મહાપાલિકા તંત્રના સામે આવી રહેલા કૌભાંડો અટકવાનું નામ નથી લઈ રહ્યા, ત્યારે શહેરના રેલનગર વિસ્તારમાં રાજકોટ કોર્પોરેશનના વધુ એક કૌભાંડનો પર્દાફાશ થયો છે. રેલનગર વિસ્તારમાં વર્ષ 2017માં 20 કરોડના ખર્ચે બનાવાયેલો બ્રિજ એક ખખડધજ બની ગયો છે. 20 કરોડના ખર્ચે બનેલા બ્રિજ પર ઠેર ઠેર ખાડા પડી ગયા છે, તો બીજી તરફ અનેક જગ્યાએથી બ્રિજના પોપડા પડતા પિલરના સળિયા દેખાઈ રહ્યા છે. તેવામાં બ્રિજની ગુણવત્તાને લઈને સવાલો ઉઠી રહ્યા છે. રાજકોટ કોર્પોરેશને ગત વર્ષે આ બ્રિજના સમારકામ માટે 50 લાખ રૂપિયા મંજૂર કર્યા હતા. આમ છતાં એક જ વર્ષમાં ફરી બ્રિજ જર્જરિત બનતા મહાપાલિકાની ભ્રષ્ટ નીતિને લઈ વાહન ચાલકોમાં વિરોધ જોવા મળી રહ્યો છે. વાહન ચાલકોએ આ બ્રિજ પર કોઈ સમારકામ ન કરાયાનો આરોપ પણ લગાવ્યો. એટલું જ નહીં, વાહન ચાલકોએ જણાવ્યું કે બ્રિજ બન્યો ત્યાં સુધી અનેક કિલોમીટરનો ફેરો ફરી આવવા જવા માટે મજબૂર બન્યા હતા. હવે બ્રિજ બન્યા બાદ મસ્ત મોટા ખાડાને લઈ દરરોજ જીવના જોખમે બ્રિજ પરથી પસાર થવું પડે છે.
ખાઈ ગયા છે, આમાં પૈસા જ ખાઈ ગયા, બીજી કઈ વાત નથી એને.
કેટલા ખાડા છે અત્યારે?
ખાડા હિસાબ વગરના છે, કોઈ રસ્તા રોડ હારા નથી, પાણી ભરાય છે, બધી રીતે હેરાનગતિ છે ભાઈ.
પાણી ભરાય છે બ્રિજ.
ભ્રષ્ટાચાર જ છે, કાંઈ 50 લાખનો ખર્ચો નથી કર્યો. આ તોડ્યો જ નથી, ખાલી ઓલો કટકો જ તોડ્યો હે. 50 લાખનો ભ્રષ્ટાચાર જ છે ભાજપનો, બીજું કાંઈ નથી.
2 મહિના માટે બ્રિજ બંધ હતો, કેટલી હાલાકી થઈ?
બહુ કષ્ટ ભોગવ્યા, ફરી ફરીને જવું પડે બધે. બહુ પરામાં ટ્રાફિક એટલો થતો, બરોબર હે. ચોખ્ખો ભ્રષ્ટાચાર જ કર્યો ભાજપ પર, બીજું કાંઈ કરતા નથી.
અત્યારે લોખંડ દેખાવા માંડ્યું છે.
તો દેખાય જ ને, કઈ અહીંયા કઈ કર્યું જ નથી. આ તો એમનેમ જ છે, માંથી ઓલો રસ્તો જ ખાલી કર્યો હતો બંધ, બરોબર હે. અહીંયા કઈ કર્યું જ નથી, વાં ઉપર એમનેમ હે, કાંઈ કર્યું નથી, તળમાંથી પાણી નીકળે.
દેખાય જ ને, આમાં કઈ કામ જ નથી કર્યું. એમ કે તમે આટલાનો ખર્ચો કર્યો, તમે ખર્ચો કર્યો, ખર્ચાની અમે કઈ છે તો નહીં. આ લોકોને જ દેખાય એક જાતનું. આ પબ્લિકના પૈસા, પબ્લિકના કાંઈ કામ મળતું નથી, તો એના કરતા કઈ કરાય જ નહીં, ઘરે જ બે બધાને.
2 મહિના સુધી આ બ્રિજ બંધ રહ્યો હતો સમારકામ માટે અને હવે પાછો આ ખોયલો તો અત્યારે આવી પરિસ્થિતિ.
ફૂલ હાલાકી બે મહિના ભોગવી. 2 મહિનામાં તમે 2 મહિનામાં હું કામ કર્યું? કામ જ નથી કર્યું, એમને બુરીને વયા ગયા થીગડા મારીને. આ ભોગવવાનું અમારે જ છે બધાને, પબ્લિકને.